Surat મહાનગરપાલિકા સંચાલિત લેકવ્યુ ગાર્ડનમાં બોટિંગને ઇજારો લઈને ટેન્ડરની શરતો મુજબ ભાડાની રકમ જમા ન કરાવનાર ઇજારદારને બ્લેકલિસ્ટ કરવા રજૂઆત કરાઈ છે. વાત કરી છીએ પીપલોદના લેકવ્યુ ગાર્ડનની. પીપલોદ સ્થિત લેકવ્યુ ગાર્ડનમાં બોટિંગની ઇજારો લઈને ટેન્ડરની શરતો મુજબ ભાડાની રકમ જમા ન કરાવી હોવાથી તેને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરાઈ છે. અઠવા ઝોનમાં લેકવ્યુ ગાર્ડનના રિનોવેશન બાદ બોટિંગ માટે રાજયોગ પોલિટેક પ્રાઇવેટ લિમિટેડને તારીખ 28/6/2022થી કામગીરી સોંપાઈ હતી. આ કામગીરી શરૂ કર્યા બાદ આજ દિન સુધી ટેન્ડરની શરતો મુજબ 6 મહિનાથી ભાડાની રકમ જમા કરાવાઈ નથી. આટલું જ નહીં, પરંતુ તળાવમાં લીલ તથા અન્ય ગંદકી દૂર કરવા તેમજ તળાવના કિનારે ભેગો થયેલો કચરા નિકાલ માટે પાલિકાએ વારંવારની તાકીદ કરી હોવા છતાં પણ કામગીરી યોગ્ય રીતે કરાતી ન હતી. આ ઉપરાંત તેમને રૂબરૂમાં સુનાવણી માટે બોલાવવામાં આવ્યા છતાં હાજર રહ્યા ન હતા. તેથી ઇજારો તાત્કાલિક અસરથી રદ કરી અને સિક્યુરિટી ડિપોઝિટની રકમ જપ્ત કરી ડીબાર્ડ એટલે કે બ્લેકલિસ્ટ કરીને શિક્ષાત્મક કાર્યની દરખાસ્ત થઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.